હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ફરી નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં? બધા મજામાં દેશો. તો આજે આપણે જઈ રહ્યા છીએ ભગુડામાં મોગલમાના દર્શન કરવાના, બજરંગદાસ બાપાના દર્શન કરવા Bagdana. તો હાલો આપણે આશીષ માનવને પૂછશે આવું છે કે નહીં. તને તો શું કરે છે જોઈ જોઈએ. ભાભી કાંઈક રસોઈ બનાવે છે, 12 વાગી ગયા છે. ભાભી તમારે આવું છે? નથી આવું? તો રસોઈ બનાવી છે અને આ છોકરાઓ પૂછ્યા ક્યાં છે, હમણાં સમોસા ને એવું ખાધું તો આવું છે તમારે? હે Bagdana ભગુડા આવું છે? નથી આવું? તો આપણે કાર્તિક ને પૂછી દઈએ મોટા ભાઈને. મોટા ભાઈ આવું છે તમારે? કેમ નથી આવું? તો એ છોકરાઓને એક કે આવું નથી, તો પછી આપણે એકલા જ રહીએ. ભાભીને કઈ આવું નથી. ભાભી જમવાનું બનાવે છે, ભાઈ હમણાં આવશે. તો લોકમાં બન્યા રહેજો તો આપણે મળીએ. હાલો મિત્રો, તો આ બધા આમાં તૈયાર થઈ ગયા છે. હવે ભગુડા જવાનું છે. તો વિકીભાઈ શું કેવું તમારું?
તૈયાર થઈ ગયા છે બધા. મોડું થઈ ગયું છે આજે.
આશીષ માનો અને હરેશભાઈ પણ આવી ગયા છે.
અને મોડું થઈ ગયું છે પણ હવે નીકળવું પડશે, તડકો થઈ ગયો.
ના, મોડું થઈ ગયું છે. તો હાલો છોકરાઓ, ક્યાં જવાનું છે આપણે? ભગુડા. તો મોગલ માની જય, બજરંગદાસ બાપાની જય. હાલો તો ત્યાં તમને દર્શન કરાવશું. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે ફાઇનલ બગદાણા ધામ પહોંચી ગયા છે. અને તો હવે સંપલ ને બૂટ ને એવું કાઢીએ આપણે અંદર. તો હાલો, અને આપણે લીધો છે ઠેલો અને હરેશભાઈને કીધું છે મૂકી દો અંદર, અને એક ટિકિટ આપે છે, સુવિધા સારી છે. હવે અંદર પહોંચી ગયા. આશીષભાઈને કીધું બધાને કહી દો બાય બાય. હવે આપણે હરેશભાઈને પૂછીએ કેમ છે, કેવી મજા આવી છે.
વગી ગયા હો ભાઈ.
આ Bagdana પગ્યા.
હા, Bagdana પહોંચી ગયા.
વિકીભાઈ તમને મજા આવી કે ન મજા આવી?
મજા આવી ગયા, પહોંચી ગયા.
બહુ મજા આવી ગઈ. હાલો તમે બધા પણ કાળ ભૈરવ દાદાના દર્શન કરી લ્યો જલ્દી ફટાફટ.
હા ભાઈ.
ને આપણે બધે દર્શન કરાવશું તમને, બાપાના દર્શન કરી લ્યો. આખું મંદિર બતાવશું, આખું ધામ બતાવશું, કેવી તમને મજા આવી છે તે પણ બતાવશું. અને હાલો હવે આપણે જઈએ મંદિરે, હવે બાપાના દર્શન ને એવું કરાવીએ, તમને વાસણ ને એવું બતાવીએ કેવું છે, મજા આવે છે કે નહીં. આ જો બધા બાપા વાસણ વાપરતા હતા એ તમે પણ જોઈ શકો છો. ને આપણે આ મંદિર છે જે મોટું બનાવેલું છે એનો, ને વિકીભાઈ એ બધા જોવે છે, એને ખબર નથી કે આ બધું શેનું છે. ને આપણે આવી ગયા છીએ ધ્યાન મંદિરે.
અને તમે ધ્યાન મંદિરે દર્શન કરી લો. અને હવે તો દાદરું બહુ લાગતું હતું એટલે અમારા આશીષભાઈ દોડામ દોડ ઉપર ચડી ગયા છે. ફટાફટ હાલો તમને પણ દર્શન કરાય. આપણે દર્શન કરી લીધા છે, તમે બધા કરી લો. હવે છે. હવે તો હું હાલતા હાલતા બહાર આવી ગયો હતો. હું પણ તમને બતાવું કેવી આ ડિઝાઇન પાડી છે, જો કેવી કલા છે. અને આશીષ ને એ હવે ત્યાં ઉભા છે, કાકા શું કરે છે જોવે છે. અને મજા આવી ને?
છોકરાઓ મજા આવી ને? બહુ મજા આવી એમ.
અમારા કાર્તિકભાઈ હવે દાદરા ચડવા માંડ્યા છે, તો ઉપર આપણે દર્શન કરવા જાય છે. આશીષભાઈ અમારા કાર્તિકભાઈ ચડી ગયા ને આશીષભાઈ કઈ દેખાતા નથી. હરેશભાઈ એ અંદર પહોંચી ગયા છે ફટાફટ. તમે પણ દર્શન કરી દો, હાલો ફટાફટ. અમે તો દર્શન કર્યા અને તમને પણ આજે દર્શન કરાય, કેમ કે ગરદી બહુ નથી એટલે વિડીયો ઉતારવાના ના પાડતા નહોતા. હનુમાન દાદાના પણ દર્શન કરી જવો તમે.
તો હવે બધા દર્શન બર્શન કરી લીધા છે અમારા છોકરાઓના. હરેશભાઈ કઈક હેઠે જો, વિકીભાઈ બધા. કેમ મજા આવી ગઈ ને છોકરાઓ? કે ન મજા આવી કાર્તિક? હે ના મજા આવી ને?
વાંધો નહીં બધાને.
સામે ગયા દર્શન કરીને આવ્યા, મજા આવી. આજે ગરદી નથી એટલે બધા ફોટા બોટા પાડી લીધા અને મજા આવી દર્શન કરવાની. અને તમને બધાને દર્શન કરાવ્યા. ગરદી હોય તો હા, તમે આવવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
અમારા હરેશભાઈ કહે છે એટલે આવવું જ પડશે તમારે. વિકીભાઈ તો કહે નહીં, થાકી ગયા ઈ.
હવે તમે આખું મંદિર આપણે બતાવશો કે જો આ રીતે બહારથી દેખાય છે. ઓલા બધા ત્યાં તડકો બહુ હતો એટલે માટે છાંયે બેસી ગયા છે. અને આપણે તો તડકે વિડીયો ઉતારતા એટલે હવે ધીમે ધીમે ત્યાં જાય, કેમ કે ગરમ બહુ લાગતો હતો, ફૂલ જ તડકો હતો. અને આ બધા બેસી ગયા છે જો.
તો શું કેવો તમારો?
દર્શન કરીને ભાગવાનું છે, આમ લઈએ આટો મારવા.
હરેશભાઈ, તડકો કેવો છે?
તો મિત્રો તમે આવવાનું ભૂલતા નહીં.
તડકો કેવો છે?
તડકો યાર ભૂકા કાઢે એવો.
કાર્તિકભાઈ, તમને મજા આવી કે ભૂખ લાગી? મજા આવી? આશીષભાઈ, તમને મજા આવી? તો તમારા બધા મિત્રો અહીંથી દર્શન કરી લો. હાલો જલ્દી.
આપણે બધાના દર્શન કરાવી લીધા ને હવે આવી ગયા છે ભોજન શાળામાં. અને હવે આપણે જમવા જઈએ, કેમ કે ભૂખ લાગી હતી બહુ. જેમાં વિનાના ગયા હતા ઘરેથી અને બાપાની પ્રસાદી લેવાની મજા આવે પ્રસાદ લેવાના.
એમ કે ન્યા છે.
આ જો નવું રસોડું બનાવ્યું છે અને આ માંડવો પણ મસ્તીનો બનાવ્યો છે. જમવાની સુવિધા પણ પહેલા કરતા સારી થઈ ગઈ છે.
છોકરા શું કામ આવ્યા? જમવા, પ્રસાદી લેવા. હે છોકરાઓ, હે છોકરાઓ, છોકરાઓ શું કામ આવ્યા? હે?
હા, પ્રસાદી પણ આવી ગઈ છે. જો પ્રસાદીમાં પણ એવી જ જમવાની.
મજા આવી એટલે તમને બહુ જ મજા આવી ગઈ. અને આશીષ છોકરાઓને બધાને આપણે સોડા પીવા પણ આવી ગયા છે તરત ફટાફટ. આ બે સોડા ને એવું લે છે, કેમ કે તડકો ફૂલ લાગ્યો હતો એટલે કે ઠંડુ કાંઈક તો પીવું જ પડશે, કે આમનો તો મજા જ નહીં આવે. અમે સાદી સોડા લીધી, ઓલા બેને શીરા સોડા પાઈ દીધી. તો પછી તો અમારા છોકરાઓ કે રમકડા લેવા, તો કે હાલો રમકડા જાય લેવા જાય. પણ હવે તો બધા જોતા હતા આશીષ કે આપણે શું રમકડા લેવા છે જોઈએ. હવે મેં તો આશીષને પૂછ્યું, આશીષ આ શું લેવું છે, આ બંદૂક લેવી છે, ઓલી બંદૂક લેવી? આપણે કઈ લેવું નહોતું, પણ તોય આશીષને કીધું કે હાલો ભાઈ તને અપાવું છું કઈ. પણ આશીષ કઈ તોફાન કરતો નહોતો, આશીષને કઈ ગમતું નથી શું લેવું છે એમ. આશીષભાઈને પછી આપણે પૂછ્યું કે આ બેટ લેવા છે, દડો ને એવું લેવું છે, પણ આશીષ કે કઈ લેવું નથી. ને પછી ગયા તો અંદર અંદર પણ બધું બતાવતો હતો આશીષના. તો ચશ્મા વચમા કાઢી કાઢ્યા આપણો તો, કેમ કે અંદર કઈ બતાવતો નહોતો બરોબર. પછી હું તો જોતો હતો કે હવે આમાં શું લેવા જવું છે, પણ ઘડિયાળ હતું નાના છોકરાને. આશીષભાઈને આપણે પૂછ્યું ઢીંગલી લેવી તારા, તો દાંત કાઢવા માંડ્યા.